મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં આપણને કયું કર્મ કરવાથી કયું ફળની પ્રાપ્તિ થાય છે તેનું આજે આપણે શ્રવણ કરવાનું છે. તો ગરુડ પુરાણમાં દેશદ્રોહનું કર્મ કરીએ તો આપણને યમદૂત કયું ફળ આપે છે તે આપણે સાંભળીએ. તો પ્રજાની ફરજ છે કે તે રાજ્યને વફાદાર રહે, તેના બદલામાં રાજ્ય તેનું પાલન પોષણ કરે છે, સુખ આપે છે, રક્ષણ કરે છે, દુશ્મનોથી બચાવે છે. પણ રાજ્યનો કોઈ પ્રજાજન રાજ્યને બેવફા નીવડે અથવા તો નિષ્કર્મ થઈને દગો ફટકારે તો રાજ્યના દુશ્મનો સાથે દોસ્તી કરીને રાજ્યના રહસ્ય ફોડે, દુશ્મનોના પડખે બેસે તે મહાપાપ છે. પોતાના ધન માટેના લોભથી પ્રેરાઈને આવા દેશદ્રોહીઓ દેશને દગો કરે છે અને રાજ્યને ઘણું નુકસાન પહોંચાડે છે. તો દેશદ્રોહના પાપીઓ અંતે યમલોકમાં જાય છે, ત્યારે ત્યાં યમદૂતો તેમને ચાબખાથી ફટકારે છે અને અધમુવા કરી નાખે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણથી કયું કર્મ કરવાથી કયું ફળની પ્રાપ્તિ થાય છે તે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો. ધન્યવાદ.